ક્યાં જા?
ક્યાંય નહીં બાપા, દુકાને.
આટા મારવાનું ઓછું રાખજે, નક્કર મારે નોય હોય સર્વિસ કરવી પડશે.
હો,
અમારો દીકરો ભૂરી અવાજે સીધો ને તે જૂનું બગડું છે.
તને પહેલા ના નથી પાડી મારે ઘીરે આવવાની.
એ પણ મારે ન હોય અહીંયા આવવું પડ્યું.
કા
કાં શું મેં ટપુડાનું ભૂત જોયું.
તું પહેલા હારી વાયડે કરી લે છો મારી.
એ હીનો દીકરો થામા, મેં મારી નજર સામે ટપુડો જોયો.
તું વળી અહીંયા પાછો શ્યાં ગુડાણો તો? ક્યાં જોયો ટપુડાને?
એ ક્યાં ક્યાંય નથી જોયો, મેં મારા ઘીરે જોયો.
હે,
હા, તને વિશ્વાસ ન આવતો ને તો હાલ મારી ભેગો ઘીરે હાલ.
હાલ.
મારી બેટી ભૂરા ભગતની વાત હાચી છે, બહુ ભૂતની વાતો ન કરાય.
આમ જોઈજો ભઈલા,
શું જોઈતો?
કમાડ ખુલ્લું કમાડ, નકર હું કમાડ ખુલ્લું મૂકીને આવું ખરો.
તું ભૂલી ગયો હશો ભલા મણા.
હાલ અંદર. ભઈલા, ઓલો પણ સામે જ હતું.
તો ક્યાં ગયું?
મારું બેટું આ થાંભલીએ ઊંધું ટીંગાતો હતો, લગભગ ખૂણા ખૂણામાં છે. અહીંયા નથી.
તું હુઈ ગયો તો ને?
ના ના,
હુઈ ગયો હોય તો સપનું આવેલું બોલ.
એ સપનાનો દીકરો ક્યાં હતા? એ હું ઓલા પણ બેઠો બેઠો ભજન ગાતો તો. ભઈલા,
હા,
ઓલા ઘરમાં નહીં હોય ને?
હાલ જોઈએ યાર. હા હાલ.
હાય,
હાલી બીતો બીતો શું આવે? અને બીક લાગતી થાય ઉભો હું એકલો જોઈ આવું.
તો જોતો હોય.
આ મારો ભાઈ ભૂરી રહ્યો ને એ મારી વાયડે કરતો ને એવું લાગે છે. પણ આમ જો ભૂરિયા, તને બીવરાવું નહીં ને તો હું ડોલી નહીં.
મારું બેટું આ ભૂતથી બે અને ઘરમાં ને ઘરમાં કેટલા દી રહેવું? લાય કોકને બહાર નીકળીને વાત કરું.
એ ભીમા, કેમ ગભરાણો? તને પાછું ભૂત દેખાણો?
એ કમલા, એ મારો વિશ્વાસ કર, હવે તો ગામમાં ભૂત આવે છે, ભૂત. એ કમલા, એ મારો જીવ જાય છે અને તને દાંત આવે છે.
એ ભીમલા, હાલ તો મારા હારે. ભીમા, તું અહીં ઉભો રહે.
આ કમલો કરે છે શું?
એ ભીમલા, એ હું છે કમલો? એ કમલો છું હું.
એ કમલા, એ આવી વાયડે ન કરાય, એ કોકનો જીવ જાય છે, જીવ.
એ ભીમલા, તને એ જ સમજાવું છું કે ભૂત ન હોય, તને કોઈ કઈ બીવડાવ્યું છે.
એ કમા, તારી વાત હાચી છે, મારા દીકરા કોક સારો કરી ગયા.
ભીમલા, માર ભેગો આય.
પૂજા, શું થયું? એ કઈ કેમ બોલતા નથી? તમને શું થયું?
મહા, હું વાત કરીશ ને તો તમને વિશ્વાસ નહીં આવે, તમારા ગગાને પૂછો.
બાપા, બુરિયન ઘીરે પોત થયો.
હે
હા.
બટા, ભૂત બહુ ભૂંડું તો તમને નહીં મૂકે.
હે?
થોડા થોડા એલા ઘરમાં વ્યા જાઓ. તમારા બાપના મૂકો. એ બેમલા, વાંધો નથી આવ્યો ને? એ તારા બાપા અમને તારી દે તારી.
કમલા, હવે મને ખબર પડી, તારો વિશ્વાસ કોઈ ન કરાય. આના કરતા તો કિને કિને હોત ને તો સારું હતું.